હરણી બોટ કાંડમાં પાલિકાના હાલના સત્તાધીશો અને જે સત્તાધીશોએ લેક ઝોન બનાવવાની અનુમતિ આપી હતી તેમને આરોપી બનાવવા માટે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. 18મી જાન્યુઆરીના રોજ મૃત્યુ પામેલા નિર્દોષ બાળકો અને તેમના શિક્ષકોના ગુનામાં પોલીસ કમિશનર દ્વારા બોટ ચલાવનાર લેક ઝોનના વ્યવસ્થાપકોને ફક્ત આરોપી તરીકે રજૂ કરેલ છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા જ્યારે લેક ઝોનનું ભાડું લેતું હોય ત્યારે પાલિકાની પણ જવાબદારી છે કે તેમના દ્વારા રેગ્યુલર સેફ્ટી ઓડિટ કરવું જોઈએ અને તેની સાથે એ પણ જરૂરી છે કે સેફ્ટીના માપદંડો પર જો તેમનો ઇજારેદાર કાર્ય ન કરતો હોય તો તેની પાસેથી ઇજારો પાછો લઈ લેવો. પરંતુ આવું કામ નિષ્ઠાપૂર્વક ન થતું હોવાથી આવી દુર્ઘટના બની, એટલે હાલના શાસકો આરોપી છે, તેમની પર એફઆઈઆર થવી જોઈએ અને માનવવધનો ગુનો દાખલ કરી યોગ્ય તપાસની માંગ કરી હતી. કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં જે ગુજારી દુર્ઘટના થઈ છે, માનવ સર્જિત હત્યાકાંડના લીધે જે નિર્દોષ બાળકોનો જીવ ગયો છે એ બહુ દુઃખદ બાબત છે. પરંતુ આ સત્તામાં બેઠેલા લોકો ભાન ભૂલ્યા છે એવું લાગે છે, કારણ કે સત્તાના નશામાં આ લોકો માનવતા ભૂલી ગયા. વિચાર કરો કે આજે જે તે સમયે જ્યારે આટલો મોટો બનાવ બની ગયો ત્યારે કેટલાક બીજેપીના નેતાઓ જે તે મુખ્ય કોન્ટ્રાક્ટરોને બચાવવાની પણ તજવીજ કરતા હતા અને જ્યારે વારંવાર રજૂઆત થયું, પેપર મીડિયામાં વાત આવી, ત્યારે જઈને મુખ્ય કોન્ટ્રાક્ટરોની પર ફરિયાદ થઈ. પણ પ્રશ્ન એ છે કે આ લોકોને કોન્ટ્રાક્ટ આપનાર કોણ? 25 વર્ષથી ભાજપનું શાસન છે વડોદરા શહેરમાં, તો આ લોકોને જેને કોન્ટ્રાક્ટ આપ્યો ત્યારે મેયર કોણ હતા? જે પણ ટેકનોક્રેટ મેયર હતા એમની સામે ગુનો દાખલ કરો. એ સમયના જે મ્યુનિસિપલ કમિશનર હતા જેની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો ભૂતકાળમાં થયેલા છે એમની સામે ગુનો દાખલ કરો. હાલના જે મેયર સ્ટેન્ડિંગના ચેરમેન છે અને જે અધિકારીઓ જેને આનું સ્ક્રુટિની કરવાનું હોય, જેને સુપરવાઇઝિંગ કરવાનું હોય, તમે ફાયર બ્રિગેડના નિયમોનું કોઈ પાલન નથી થયું તો આમાં ફાયર બ્રિગેડે પણ એનઓસી કેવી રીતે આપી? ટૂંકમાં વડોદરા શહેરમાં આ જેટલા પણ સંસ્થાઓ, કોર્પોરેશન હોય કે ફાયર બ્રિગેડ હોય કે જિલ્લા શિક્ષણ અધિકારી હોય કે આ શાળાના સંચાલકો, આ બધા એના માટે જવાબદાર છે એવું અમારું માનવું છે. એક દાખલો ઊભો કરો, એક ઉદાહરણ ઊભું કરો. વડોદરા શહેરમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે તમે પોલીસ કમિશનરને આદેશ કરો કે આ તમામની ઉપર ગુનો દાખલ થવો જોઈએ અને એક ઉદાહરણ એવું ઊભું કરો વડોદરા શહેરમાં કે આવા નિર્દોષ બાળકોનો જે જીવ ગયો છે, ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ના થાય, ભવિષ્યમાં કોઈ મા બાપ પોતાના બાળકોને ના ગુમાવે, એવું એક ઉદાહરણ વડોદરા શહેરમાં ઊભું કરવું હોય તો આ જે નેતાઓ, જે રાજકીય નેતાઓ છે, જે સ્ટેન્ડિંગ કમિટી છે, તમે જુઓ કે મોરબીમાં જ્યારે દુર્ઘટના થઈ ત્યારબાદ ત્યાં સુપરસીડ લાવવામાં આવી, કારણ કે સ્ટેન્ડિંગમાં ભ્રષ્ટાચાર થયા. એવી રીતે વડોદરા શહેરમાં જે સ્ટેન્ડિંગ કમિટી મળે છે એમાં બધા ભાજપના સભ્યો છે અને સ્ટેન્ડિંગ કમિટીમાંથી જ જે કોન્ટ્રાક્ટ મળે છે એમાં ભ્રષ્ટાચારની ખાયકી થાય છે એવું મારું માનવું છે. માટે એ સ્ટેન્ડિંગ કમિટીને તમે સુપરસીડ કરો, કરી દો ને. અને શું તમે, કારણ કે છેલ્લા આટલા વર્ષોથી વડોદરા શહેરમાં ભ્રષ્ટાચાર સિવાય કશું થતું જ નથી અને જેના લીધે નિર્દોષ બાળકોનો જીવ ગયો છે. અમારી માંગણી છે કે આમાં પોલીસ કેસ દાખલ થવા જોઈએ.
મોટનાથ તલાવમાં જે દુર્ભાગ્યપૂર્ણ ઘટના થઈ 12 બાળકો, 2 શિક્ષકોએ પોતાનો જીવ ગુમાવ્યો. એફઆઈઆર થઈ છે પણ અમને અધૂરું લાગે છે. આજે આવેદનપત્ર આપ્યું છે. અમારી ડિમાન્ડ છે કે તટસ્થ તપાસ સિટિંગ જજ મારફતે થાય. જે તે ટાઈમના જે સત્તાધીશો હતા, mayor, standing committee chairman, municipal commissioner, એ તમામ પર બી ઇન્ક્વાયરી થાય, એમની એપ્રોપ્રિએટ પ્રોપર્ટીઝની ચેક થાય. આખો કોન્ટ્રાક્ટ જ્યારથી અપાયો ત્યારથી અત્યાર સુધીમાં એક ખૂબ મોટું ષડયંત્ર હતું, કારણ કે નવી ચીજ ફર્મ જેનો કોઈ બેલેન્સ શીટ નહીં, એને પ્રી ક્વોલિફાઈ કરીને એપ્રુવ કરીને કામ આપવામાં આવ્યું. તો આખું ષડયંત્ર પહેલેથી જ છે. આ તમામ વસ્તુની તટસ્થ તપાસ થાય અને ખૂબ વગદાર લોકો ઇન્વોલ્વ છે ત્યારે સિટિંગ જજ મારફતે જ આ તપાસ થાય એવી રિક્વાયર એવું જરૂરી છે. અને સાથે જે શાળાના વિદ્યાર્થીઓને બી ગેરમાર્ગે શાળા દ્વારા દોરવામાં આવેલા, અન્ય જગ્યાએ કંઈના અન્ય જગ્યાએ પિકનિક લઈ ગયા, પિકનિક લઈ જવાનું ફરજ પાડી, કમ્પલસરી રાખ્યું, પિકનિક ના લઈ જાઓ તો માર્ક્સ કપાશે, આ રીતની ધાકધમકી આપી. આ તમામ બાબતે તટસ્થ તપાસ થઈને તમામ જવાબદારો પર પણ કેસ થાય એ બાબતે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે.